નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પ્રાણીઓની ક્રૂરતા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં બોરસદથી મહારાષ્ટ્રના માલેગાંવ લઈ જતા બે કન્ટેનર પ્રાણીઓથી ભરેલા ઝડપી પાડવામાં આવ્યા છે. કન્ટેનરમાં કુલ છત્રીસ ભેંસોને ક્રૂરતાપૂર્વક ભરવામાં આવી હતી. પ્રાણીન ફાઉન્ડેશનને મળેલી બાતમીના આધારે ટીમે કાર્યવાહી હાથ ધરી હતી, જે અંતર્ગત પાદરા ટોલનાકા નજીક કન્ટેનરો રોકી તપાસ હાથ ધરાઈ હતી, જેમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ગાડી દબાઈને આવે છે, જવા દેજો. એ ટ્રાફિક કરાવો ઉપર, ટ્રાફિક લઈ લે ઊભી, ટ્રાફિક જોવું છે. ગાડી દબાઈ દીધી છે ફૂલ દબાઈને.
ખુલ્લી રાખે એવું આ લોકો.
આટલો સ્પેસ, આટલો સ્પેસ ખુલ્લો છે.
કેટલા વાગે પકડ્યા? પેલી બધું લપાઈ દઉં.
બધાને જ છે. ડ્રાઈવરો બધા.
બધા ડ્રાઈવરો.
આજરોજ ઇન્ફોર્મેશન હતી, જેથી અમે લોકોએ આજે બે કન્ટેનર પકડ્યા છે દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે, જેમાં પાદરાના જીવરક્ષક બધા ઇન્વોલ્વ હતા અને થર્ટી સિક્સ છત્રીસ જેટલા જીવ બચાયા છે. આ ગાડી મિનાઝની છે, જે વલણનો છે, ગૌ તસ્કર, પશુ તસ્કર, અને ગાડી ભરાઈ હતી બોરસદ સાજિદના ત્યાંથી અને કતલખાને જતી હતી માલેગાંવ. અને આ લોકો ત્યાં ખાલી કરે, પાછી ભરે, એવી રીતે લોકોનો ફૂલ જોશ ધંધો ચાલતો હતો, એક જેથી આજે બહુ મોટી સફળતા મળી છે. અને ભાયલી પોલીસ હંમેશાની જેમ અમને ખૂબ સહકાર આપ્યો છે. એ પોતે જીવદયામાં વિશ્વાસ કરે છે એટલે ખૂબ અમને સપોર્ટ કરે છે જીવદયા પ્રેમીઓને Bhayli police. Thank you so much.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.